જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. કેમ દોસ્તો, ખુશમાં અને ખુશમાં રહો એવી ભગવાન ઈષ્ટદેવ મુરલીધર પાસે પ્રાર્થના. તો સવાર સવારમાં આપણું ગૌધન સારો ગ્રહણ કરવા માટે નદી કિનારે પહોંચી વળ્યું છે. તો આપ નિહાળી રહ્યા છો કાળંદ્રી ભગુડાનું ઝરણું. આ આપણું ઝરણું તો જોઈ શકો છો તમે. આ નદી કિનારે જંગલ વિસ્તારમાં એકદમ શાંત વાતાવરણમાં પ્રાકૃતિની ગોદમાં ગૌ માતા આવી રહ્યા છે. તો એકદમ નેચરલી અને શુદ્ધ વાતાવરણની અંદર ગૌ માતા પાણી ગ્રહણ કરી રહ્યા છે અને ત્યાંથી પછી સારો પણ ગ્રહણ કરશે. તો આ અમારું ઝરણા વિસ્તારનું એક આગળ જંગલ વિસ્તારમાં હિરવેણ આવે છે, જે તેમનું પાણી આપણે ગાય માતાઓ ગ્રહણ કરી રહ્યા છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. અસ્તુ. આ આપણું નિત્યક્રમ અને સૌ પોતપોતાની રીતે હવે અહીંથી પ્રારંભ કરશે. તો અમારા ઝરણાનો અવાજ આવી રહ્યો છે આપણી સમક્ષ. તો જોઈ શકો છો તમે કે આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત આપણા નવા બ્લોકની અંદર. તો આ આપણું ગૌધને પ્રારંભ કર્યો છે સરવાનો. તો મારું જંગલ વિસ્તારનું આ એક સારું એવું નેચરલી પાણીનું સ્થાન જોઈ શકો છો તમે. તો અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં.